હરે કૃષ્ણ પશુપાલક અને ખેડૂત મિત્રો, Krushi Vidhya ચેનલમાં હું GJ રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું રાજકોટ જિલ્લાનું પડધરી તાલુકાનું દેપાડિયા ગામે રૂપેશભાઈ ગોપ્રેમીની મુલાકાતે, જેઓ 10 વર્ષથી 18 ગો માતાનું શોખથી પાલન પોષણ કરે છે. તો ચાલો પશુપાલક મિત્રો, મળીએ ગોપ્રેમી એવા રૂપેશભાઈને. તો સૌપ્રથમ અમારા પશુપાલક મિત્રોને તમારો પરિચય જણાવો.
મારું નામ રૂપેશ, ગામ દેપાડિયા, રાજકોટ જિલ્લાનું પડધરી તાલુકાનું દેપાડિયા ગામ.
હા, ઓકે.
છેલ્લા 10 વર્ષથી ગાયોનો આ વ્યવસાય કરું છું.
10 વર્ષથી gaushala સંભાળો છો, બરાબર.
હા હા, સંભાળ.
કેટલી ગૌશાળામાં ગાયો કેટલી છે તમારે અત્યારે?
મારે અત્યારે ગાયું બધી તને 18 ઢોરા છે, નાના મોટા જીવ, વાછડા વાછડી બધું થઈ.
18 નાના મોટા વાસડી વાસડા અને બરાબર. અને બુલ કેટલા છે તમારે?
બુલ અત્યારે 2 તૈયાર કરું છું, એક ચાલુ છે અને એક તૈયાર કરું છું.
બરાબર. અને ગાયોમાં કઈ કઈ જાતની છે આપણે? દેશ?
મારી પાસે દેશી છે, ગીર છે, પછી સોન કપિલા છે, પછી એક આ તમે જોવો લીલડી છે, આ લીલડી.
બરાબર, બરાબર. આ ગાય કઈ છે? લીલડી ગાય છે.
હા,
અને શ્વેત કપિલા કયો છો તમે? કઈ કયો છો?
શ્વેત કપિલા છે એ જો અહીંયા છે પાછળ એક પાછળી છે,
બરાબર, ઓકે.
ઓનીકોર સોન કપિલા, સોન કપિલા, શ્વેત કપિલા નથી મારી પાસે.
સોન કપિલા, બરાબર. સોન કપિલા ગાય છે, બરાબર. હા હા હા, બરાબર, ઓકે. આ સોન કપિલા ગાય છે, બરાબર. ગીર ગાય કેટલી છે બીજી તમારે?
ગીર ગાયું અત્યારે મારી પાસે તૈયાર કરી છે, નાના મોટી હજી વાછડિયું તન ગીરની તન ઓલાદ છે, નાની વાછડિયું, અને બે મોટી છે, એક આ ગીર ગાય છે, એક આનીકોર છે, બે ગીર ગાયું છે, બાકી એક આ ત્રીજી, ત્રણ છે અત્યારે ગીર ગાયું, બાકી આ દેશી.
હા, બરાબર. હા હા, બરાબર. હા હા, બરાબર. અને તમે આ ગાયોને તમે આપણે દૂધ કેટલું આ એક ગાય એવરેજ કાઢે છે?
એવરેજ 6 લીટર થી માંડીને 8 લીટર લગીને.
8 લીટર. અને પછી તમે આ દૂધનું તમે ઘરે જ યુઝ કરો છો કે તમે ક્યાંય વેચાણ કરો છો?
ના, અમે ઘરે જ કરીએ છીએ, બીજે ક્યાંય હોય વેચતા નથી, ઘર પૂરતું, બાકી વાછડા નાના મોટા હોય એ આવે.
બરાબર, બરાબર. મેં એવી વાત સાંભળી છે તમારે આમાં આ દૂધમાં ફેટ બહુ સારા આવે છે આગળ, તો એના વિશે અમારા પશુપાલક મિત્રોને જણાવો.
હા, એમાં શું હતું સાહેબ, આપણે મેં એમાં હું પેલા હું ખોળ ખવડાવતો બહારનો, એટલે મેં અહીં બાજુમાં એક ફેક્ટરી અમારે પડી છે મિતાણા પાસે અમીપર, પ્રિયાંશુ ઇન્ડસ્ટ્રીઝ કરીને, એની પાસેથી મેં ખોળ લીધો.
હા હા, બહારનો, બરાબર. હા હા, અમી પર, હા, બરાબર. હા
એટલે હું પેલા જોવા ગયો હતો અહીંયા, એટલે મેં કીધું જોઈ આવું, વિઝિટ કરી આવું, સારું લાગે તો લઉં એમ.
હા હા, બરાબર, બરાબર,
એટલે હું એ જોયું, પછી મને મજા આવી, સારું લાગ્યું. મેં કીધું એક ટ્રાય કરીએ.
બરાબર, બરાબર.
સાહેબે મને બહુ કીધું એને, ત્યાં કેતનભાઈ મહેશભાઈ કરીને જે એ સંભાળે, એને મને કીધું, મને કહે તમે આ મારો ખોળ ખવડાવો, જોવો, પછી તમને મજા આવે તો પૈસા દેજો.
હા હા હા, બરાબર.
કીધું કાંઈ વાંધો નહીં સાહેબ, તમે એવું આગ્રહ રાખતા હોય તો અમારે પૈસા દઈને લેવો પડે, પણ ટ્રાય કરીએ.
લેવો પડે. હા હા, બરાબર.
એટલે મેં એની પાસેથી ખોળ લીધો.
હા,
પછી પેલા જે ખવડાવતો એમાં મારે 4.5 ફેટ આવતા, અને અત્યારે હું એ ખોળ ખવડાવું ને તો મારે 5.5 થી 6 ફેટ લગીને આવે.
બરાબર, બરાબર. એટલે 1-1.5 ટકાનો વધારો થાય છે આ ખોળ ખવડાવવાથી.
અને 100%, 100%.
તો અમારા પશુપાલક મિત્રોને બતાવો એ ખોળ કયો છે કે જેથી 1 થી 1.5 ટકાનો વધારો આવે છે તમારા દૂધના ફેટમાં.
આવો આવો, કપાસિયા ખોળ 100% શુદ્ધ.
બરાબર. આ ખોળ તમે ખવડાવો.
હું ત્યાં વિઝિટમાં ગયો તો મેં જોયું જાતે જઈને, પ્યોર કપાસિયાથી જ બનાવે, એટલે આપને વિશ્વાસ આવ્યો, એટલે મેં ખોળ લીધો.
બરાબર બરાબર બરાબર. હા
અને આવી ખોળની લાઈટ બીજા એકેય ખોળમાં નથી.
બરાબર. ઓકે.
તમે જુઓ સાહેબ, આ ખોળ શુદ્ધ પ્યોર કપાસિયા.
હા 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 હા. આ શુદ્ધ કપાસિયા ખોળ છે. બરાબર.
તમે આને ચેક કરાવો ને તો આમાં 9% હે ને તેલની ટકાવારી બતાવે.
હા બરાબર
મેં આને લઈ આવીને લેબોરેટરી પણ કરાવેલી.
બરાબર. અને તમને અનુભવ કેમ ખબર પડી કે આમાં ફેટ વધારે આવે છે અને બહુ સારું મલાઈને ઉતરે છે, તેવી રીતે તમને?
એ મને વિશ્વાસ દીધો, મેં લીધી અને વાપરી, પછી મને ખ્યાલ આવ્યો.
હા હા. બરાબર. હા
નકર તો આપણે વિશ્વાસ ન કરી તો આપને ખબર પડવાની જ નથી ને.
બરાબર. હા હા.
કોઈ ઉપર ટ્રસ્ટ મૂકી નહીં તો આપને ખ્યાલ કેવી રીતે આવવાનો?
ના ના આવે. બરાબર.
તો આપણે એની ઉપર બહુ વિશ્વાસ મૂક્યો, દૂધનો ઉપયોગ કર્યો.
તમે આનો દૂધનો ઉપયોગ કર્યો ને તમને ખબર પડી કે આમાં ફેટ વધારે.
હું ઘરે લઈ જતો પેલા દૂધ, મારા ઘરના નહીં કહે તમે હે ને પેલા દૂધ આપણે આવતું પાતળું આવતું કે આ દૂધમાં કેમ ફેર પડી ગયો એક એક.
બરાબર. હા હા. બરાબર. હા
મેં કીધું હવે યાર ખોળ બદલાયું હોય આપણે, તો તમે મને સામેથી કયો કે નહીં, મને ખ્યાલ આવે ને.
બરાબર. હા હા, ખ્યાલ આવે.
મેં તમને એટલે પૂછ્યું નથી કે એને ઓટોમેટિક મને કીધું અત્યારે આપણે મલાઈ સારી ઉતરે.
બરાબર. સારી ઉતરે. બરાબર.
હા,
એને કીધું નતું ને તમને એને કીધું કે દૂધમાં અત્યારે કેમ મલાઈ સારી ઉતરે, સુધારો કેમ?
સુધારો કેમ થઈ ગયો ઓટોમેટિક.
પછી તમે એને કીધું કે મેં ખોળ બદલાવ્યો છે આપણે ગાયોને ખવડાવવામાં, એટલે ફરક પડી ગયો છે.
હા, ફરક પડી ગયો.
બરાબર. હા. આ મિત્રો જે આ ખોળની જે બનાવે છે કંપનીની વિઝિટ કરાવો અમને, જેથી કરીને અમારા પશુપાલક ઘણા બધા ખેડૂતો છે તે એને અમે બતાવી અને આ ફેક્ટરીનો જે કોઈ વ્યક્તિને લેવું હોય, આ ખોળ વાપરવો હોય.
ગમે ગમે તમે ગમે ત્યારે આવો, welcome. એ અમારા મિત્ર જ છે, આજુબાજુના જ છે, જાણીતા છે આમ.
બરાબર. તમારી બાજુમાં.
પણ આપણે જાશું એને ફોન કરીને વિઝિટ આપને આપશે, ના નહીં પડે, એ માણસો એ રીતના છે.
બરાબર બરાબર. હા હા. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આપણે તમારા પશુને શુદ્ધ કપાસિયા ખોળ ખવડાવવા માટે આપણે આ રૂપેશભાઈ આપણે ખૂબ સરસ એવું આમને રિઝલ્ટ લીધું છે.
ભાઈ
ગાયોના દૂધનું રિઝલ્ટ જે એમાં ફેટમાં વધારો આવે છે 1 થી 1.5%. તો આપણે એ યુનિટનું આપણે વિઝિટ કરીએ અને એ ફેક્ટરીમાં જઈ અને તમને બતાવી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અહીંયા આવી.
ભરતભાઈ છે અમારે અહીંયા gaushala સંભાળે છે.
બરાબર.
ગૌશાળામાં કામ.
ભરતભાઈ ગૌશાળામાં કામ કરે.
આપણે તમારું?
મારું નામ ભરતભાઈ.
ભરતભાઈ.
હું આ ગાયોમાં સેવા કરું છું આ કેસનામાં, કે ગાયો આ ખોળથી બધી સુવિધા બહુ સારી છે એમ, કે ખોળ ખાવામાં સારો, દૂધ બૂધમાં બધી નરવાઈ રહે ઢોર, અને ખોળ બહુ સારો આવે છે એમ.
હા હા. બરાબર. હા બરાબર બરાબર.
બહુ આને માઈગ આવે એમ આ ખોળમાં, કે દૂધમાંથી ઢોરું નરવું રહે, દૂધમાં થોડા દૂધ થોડો ખોળ ખવડાવો તો દૂધ સારું કાઢે, ફેટ સારા આવે, ઢોરું નરવું રહે.
ફાયદો વધારે થાય. હા ઓકે.
હા.
પશુપાલક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે અહીંયા આ ગૌશાળાની મુલાકાતે આવ્યા હતા અને આ હીરા બ્રાન્ડ કપાસિયા ખોળ ખવડાવવાથી આ ફાયદા આપણા પશુઓમાં થાય છે. તો આપણે વિઝિટ આપણી કંપની આ જે હીરા બ્રાન્ડ જે બનાવે છે કપાસિયા ખોળ, તેમનું આપણે વિઝિટ કરીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણે ત્યાં જશું અને તેમની વિઝિટ.
બીજું.